સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. સ્માર્ટ મીટર લઈને આમ આદમી પાર્ટીના સરકાર પર પ્રહાર. આપ પ્રમુખ ઈશુદાન ગઢવીએ સ્માર્ટ મીટરની આકરી ટીકા કરી. ગુજરાતની જનતાને લૂંટવાનો આ પ્રી પ્લાન હતો જે સાકાર કર્યો છે. ગઢવીએ પ્રહાર કર્યા છે. સ્માર્ટ મીટરમાં પહેલા રૂપિયા ભર્યા બાદમાં વીજળી ચાલુ થશે. ગઢવીએ કહ્યું કે સ્માર્ટ મીટર એટલે લૂંટ મીટર. પંદરસો જેટલું બિલ આવતું હતું તે ચાર હજાર સુધી પહોંચી ગયું છે.
સ્માર્ટ મીટરમાં એડવાન્સ તમે પ્રીપેડ પ્લાન ભરો, રૂપિયા ભરો, પછી જ તમને વીજળી વાપરવા મળશે. એટલે કે રિચાર્જ હશે એટલું વીજળી મળશે, પછી બંધ થઈ જશે. એટલે એક કરોડ અને પાસઠ લાખ નાગરિકો એડવાન્સ રૂપિયા ભરશે તો એ પાંચસો સાતસો કરોડ રૂપિયા એક એ કોને વાપરવા મળશે? સ્માર્ટ મીટર એક લૂંટ મીટર છે. ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે ભાજપે આખું પ્લાનિંગ કર્યું છે કે કઈ રીતે અબજો ખરબો રૂપિયા નાગરિકોના ખિસ્સામાંથી સેરવી લેવામાં આવે, કે વધારે કઈ રીતે બિલ સેરવી લેવાય એ પણ એક છે શંકા જે લોકો પોતે કરી રહ્યા છે. બીજું, એડવાન્સ રૂપિયા ભરો. ત્રીજું, પૂરું થાય એટલે બંધ થઈ જાય. અને ચોથું, આમાં તો બે મહિના પંદર દિવસ પંદર વીસ દિવસ આપણે બિલ ન ભરીએ, ક્યાંક ઉછીના ઉધારા કરીને પણ એ કરી શકાય. આમાં એ કોઈ જ ઓપ્શન નહીં. જેનું બિલ પંદરસોથી અઢારસો આવવાનું આવવા પાત્ર છે એનું બિલ ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા આવે છે. આ કઈ રીતે શક્ય બને? આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરોનો વિરોધ કરી રહી છે. એટલું જ નહીં, અમારા વડોદરામાં, સુરતમાં, સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે લોકો સાથે. સુરતમાં અમે નુક્કડ સભાઓ પણ ચાલુ કરી છે. આવતીકાલે સ્માર્ટ મીટરોને લઈને આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લા સ્તરોએ આવેદનપત્રો આપશે કે સ્માર્ટ મીટરનો તૂત ભાજપ રહેવા દે અને ત્રણસો યુનિટ વીજળી જેમ દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર આપે છે એવી રીતે ફ્રી સરકાર અહીંયા આપે અમને વીજળી. અને આ જો નહીં કરે, સ્માર્ટ મીટરો ફરીથી પણ જો ભાજપ ચાલુ રાખશે તો અમે આગામી સમયમાં જન આંદોલન કરીશું, રસ્તા ઉપર ઉતરીશું, મીટર બોયકટનું આંદોલન પણ કરીશું, મીટરો લગાડવામાં પણ નહીં દેવામાં આવે. એટલું નહીં, છેલ્લે એ પણ સ્થિતિ આવશે તો અમે કરીશું કે મીટરો કાપી નાખીશું. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા આ લોકો સાથે જન આંદોલન સાથે ઊભું છે કે આ છેતરામણા લોકોથી, ભ્રમિત થતા લોકોથી ચેતજો. આ જ લોકો એવા હતા કે રેવડી રેવડી કરીને અમારે મફત નોચું કરીને આપણે બાવીસમાં આપણે ભૂલાવી દીધા. અને જો ભાજપનો નેતા smart meter અમારું ગર્વ કરીને જો ચાલશે તો એ ભાજપના એ નેતાઓને જનતા એની સોસાયટીઓમાં ઘૂસવા નહીં દે અને દોડી દોડીને મારવામાં આવશે, એ પણ ધ્યાન રાખજો. અને આગામી ચાર જૂન સુધી જો આ પ્રોજેક્ટ રદ નહીં થાય તો ચાર જૂન પછી અમે સિગ્નેચર કેમ્પેન પણ કરવાના છીએ.